પણ દૂધ ગોરસના, દૂધ ગોરસના દૂધાણા, મહિમા ગણતો નહીં પાર. પણ ઘૂમે ઘૂમે વલોણા ઘેર ઘેર. અરે રે, તમારો રબારી સમાજ.
હે પણ રે, આ તો સોરઠ ધરા જગ જૂની અને એમાં જૂનો તે ગઢ ગિરનાર. એ પણ લહાવજ જોને હેંજળ પીવે, અરે રે એના નમણા જોને નરનાર. તો મર્દ શીશ નવ નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. મર્દ દે और ले, मर्द को मर्द बसावे, गहरे सागर का मर्द को मर्द ही आवे. અ ધરા શીશ સો ધરે મરે પણ કે દલ મોકી ભાગે સો નહીં લડે, સૂર પદ કદી ન સુકે. નિરાધાર કો या બળ અચન અડક પરસન કો ચાર જૈન મેં નહીં જરે સન. સોરઠ ધરા જગ જૂની, જૂનો ગઢ ગિરનાર, પણ જેના હાવજ હેંજળ પીવે નમણા નર નાર. સૌરાષ્ટ્ર ધરતી, કાઠિયાવાડ, કચ્છ અને ઘણા પંથક એવા એવા છે કે અહીંયા સુરવીર, દાતાર, સતી, જતી, આ એની વાલા ભૂમિ છે. અને આવા સતી સતી, સાધુ, સંત, સુરવીરો, દાતારો આવા ધરતીની માલિપા થઈ ગયા છે. એની માટે આ ભારત દેશ આપણો ટેકો છે. એમાં એક નાનો પ્રસંગ કરવો છે કે સૌરાષ્ટ્રની ધરતી, ગુજરાતની ધરતી અને એમાંય જે દ્વારકાધીશ. પણ તો ગંગા ગંગા યમુના ને ગોમતી અને ઓલા જાદવને ક્યાંય ગમ્યું નહીં. એ ઓલો એમ તે આવ્યો હિરણ ને કાંઠે. અરે રે, આ તો શાંતિ લેવા જો ને શામળા. દ્વારકાધીશ રાજા રણછોડ, રણ છોડ્યા પછી રણછોડ કહેવાના અને દ્વારકામાં ઓખા બરડામાં ભગવાન શ્રી કૃષ્ણ. અને એમાંય ઓખા બાજુથી એક માલધારી સમાજ, રાયકા સમાજ, રબારી સમાજ ને ઈ રબારી સમાજ દ્વારકાધીશનો ભગત. થોડાક સમય પોતાના અર્ધાંગના એટલે કે એની પત્ની ગુજરી ગયા. 2-3 વર્ષનો દીકરો એને ખંભા પર ચડાવી અને ભલે ઉગ્યા બાણ બાણ તુહારા લવ ભામણા જીવન મરણ લગ માય રખે કશ્યપ રાહું આવડની આણ લાજાળો લોપે નહીં ભરે નહીં ડગલું ભાણ કરમી કશ્યપ રાહું સામા સામા બળ આપણે કે ભાંગે તારો ભ્રમ. હે વાળા રાખજે સૂરજ બાપ મારે હરમ. માથે તડકો છે સૂરજનારાયણનો, તપતો આવે છે. અને ઓખા બરડાની ભૂમિ તો ભાઈ એવી છે કે જાણે કચડો જોઈ લ્યો. એ ધરતીની માલિપા ધીમે ધીમે ડગલા માંડતો માંડતો તું ઠાકોર તું ઠાકોર કરતો હાલ્યો આવે છે. પોતાનો દીકરો 2 વર્ષનો છે, ખંભે બેહાડેલો છે અને ધીમે ધીમે હાલ્યો આવે છે. મનમાં વિચાર કરે કે એની માં ગુજરી ગઈ છે દીકરાની, હવે આ દીકરાને પાલન પોષણ કઈ રીતનું કરે અને હું તો ઠાકોરનો ભગત, આ દીકરો મારાથી કઈ રીતનો ગુજરીને મોટો થાય, પણ જો કોઈક એવું ઘર મળી જાય તો હું દીકરાને મોટો કરવા માટે ઉજરવા માટે આપી દે. મનમાં વિચાર કરતો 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 હાલો આવે અને હાલર પંથકની ભૂમિ આવી છે. હાલરની પંથકની ભૂમિમાં આવી અને નામ સાંભળ્યું દલ જાડેજા. અને એ દલ જાડેજાનું ખોરડું જોયું ભોજદેવ નામ. અને ભોજદેવનું નામ સાંભળતા ભોજદેવના એ ગુવાણા ગામમાં જે લાલપુર તાલુકો જામનગર અને એ તાલુકાની અંદર લાલપુર તાલુકાનું ગામ ગુવાણા ગામ, ગુવાણા ગામની માલિપા આવે છે. અને એ ગુવાણા ગામની માલિપા આવી અને ઓળખાણ મેળવે છે. ઓળખાણ દલ જાડેજા ભોજદેવ એના ચરણાગત લીધી અને અહીંયા આવ્યો. અહીંયા કીધું કે બાપુ, આ દીકરો 2 વર્ષનો છે અને માં ગુજરી ગયા છે અને હું ઠાકોરનો ભગત છું, માટે તમે આ દીકરાને હાંસવી લ્યો અને મોટો કરી દીજો. એટલે દલ જાડેજા કીધું કે અરે મારા બાપ, આ તો આશાપુરાની દયા છે, મારે કાંઈ વાંધો નહીં. એ દીકરાને મેકી અને અહીંયાથી રબારે હાલતો થઈ ગયો. પણ આ દીકરો ધીમે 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 એમ કહેવાય કે રંગ મોલ में બાનિયા બોત રહે, એક બોલ સુને નહીં બાનિયા કા દરબાન में ગુની કા નાશ નસે નહીં, તાન દિખે ગુણ ગાનિયા કા નર નારી મુલા પ્રજા પાવ નમે નહીં પાવ પેસારા ઠાનિયા કા જગ જીન કા જીવન પાઠ પડે સોય જીવન રાજપૂતાનિયા કા. વામનને હુકમ કર્યો કે આ દીકરાને રાણી વાસમાં મેકી આવો, રાણી વાસમાં મેકી આવો. પણ રજપૂતાણી એમ કહેવાય કે એને પોતાના દીકરાની ગળે કોળિયા મોઢે નાખી નાખી ખવડાવી પીડાવી પીડાવી અને મોટો કર્યો છે. એ મોટો થતા એમ કરતા કરતા 22 વર્ષનો એમ કહેવાય કે જવાન થયો, આડા ભીડ એમ ફીલતોડ જેવો ગળગળતી દોટ મેકી અને હાથીના ટુંડામાં કોણી મારે અને હાથીનો ડાટો ખેડવી નાખે એને ફીલતોડ કહેવાય. ફીલ એટલે હાથી. આવો આડેખમ થયો ભાઈ રબારીનો દીકરો. સબો નામ રાખ્યું એનું.
અને એ ધીમે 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 એમ કહેવાય કે જવાની ભગડતી હતી, ભગડતી હતી, રમતી. અને જે ભોજદેવ જાડેજા છે એણે બધું એનું વાડીનું અને માલ ઢોરનું રખોપોનું બધું એની પર રાખ્યું કે તું મારો દીકરો છે, તારે આ બધું ધ્યાન રાખવાનું. અને એ બધું કામ કર્યા કરે. એમ થોડાક ઉંમર થતા જે જગ્યાએ સારું રાયકા સમાજનું ખોરડું જોયું અને દેવ રંભા જેવી અપસરા જેવી દીકરી ખાનદાની અને સુંદરવાન માગબાઈ નામની દીકરીને હારે એને આ લગ્ન કરાવ્યા. અને ધીમે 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 એ લગ્ન કરાવ્યા પછી ધીમે ધીમે સંસારમાં એ સવા રબારી અને માગબાઈ પારેવડા પગ ટુકડા ઉડંતા બેલાલ જો જોડા વાળું જો મળે લખેલ હોય લલાટ હો, એવી લલાટમાં મળી ગયેલી લખેલું અને બે પખા પૂરી હો, એવી માગબાઈ નામની દીકરી ને અર્ધાંગના થઈ. એમ કરતા કરતા જે આ જામનગર જામ સાહેબ છે એની કસારીમાં કઈ સરસા થઈ, સરસા થઈ ને સરસામાં એવું આવ્યું કે બાપુ તમારી ઘોડાહારમાં ઘોડિયું છે, એના કરતા ઘોડિયું તમે ગુવાણા ગામની અંદર દલ જાડેજા છે ભોજદેવ, એના ગઢમાં ઘોડિયું હાથ છે પણ હમસ્યું ખૂંદ્યા હો, પણ ઘોડિયું દલ જાડેજા છે. અને દલ જાડેજા ભોજદેવના જે આંગણે ઘોડિયું હતી એના ગઢમાં પણ પીરાણી તાજણ ઢેલ હેમણ માણકી પટ્ટી મોરાળી હિરાળી ઓળી મૂંગી ફૂલ માળ બોદલી માછલી રેડી ચિંગાળી ચોગાળી બેરી ચપર વાંગળી છંગ સમડાળ બાવડી ભૂતળી રેશમ કેસર લખી વાંદરી લાલ હટારી જવાબ તાત મની રમી હરી રી લાસ મંગ મૂલ વાળા એવા ધારા સૌ ઠારા તુરંગ આવલાદ એવી જાતવાન વાતની જે ઘોડીઓ આવે એવી હાથ હમસી ખૂંદે છે. અને હમસી ખૂંદતાની હારે એમ કહેવાય કે એ ઘોડીઓ નજરાઈ ગઈ જામ સાહેબને અને માણસોને મોકલ્યા કે જાઓ તો એ ઘોડીઓ આપણા રાજમાં શોભા દે. અને ઘોડી લેવા માટે એ ગોવાડા ગામના પાદરમાં માણસો આવ્યા છે. અને માણસોએ જે ભોજદેવ જાડેજા છે એને કીધું કે ભાઈ ઘોડી બાપુનો હુકમ છે, રાજાનું ઘોડિયું મારે લેવા આવ્યા છે. અને ભોજદેવ છે એમ કે ઘોડી તો મને મારા પ્રાણથી પણ વાલી છે, એ ઘોડી તમને ન મળે. ને એમાં વિવાદ થયો, વાતમાં વિવાદ થયો, ત્યાં ધીંગાણું થયું ઘોડી લેવા માટે. જે ભોજદેવના દીકરા હતા અને ભોજદેવ પોતે ત્રણેય લડ્યા, ધીંગાણું થયું. લડતા ને હારે ફોજ મોટી હતી એટલે ઘાયલ થઈ ગયા. ઘાયલ થઈ ગયા અને હાથે ઘોડીને છોડીને વયા ગયા. જામના માણસો એ વયા ગયા ને આયા વાડીએ સવા રબારી જે કામ કરતો એને ખબર પડી, માણસોએ કંઈક વાત કરી અને સવા રબારી એમ કહે કે સવા રબારી ઘોડી પર પ્લાન માણી એડી મારી બાગડતા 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 ધુમાપડ ધુમાપડ કરી ઘોડીની પડગલી વાગતી આવે અને ગોવાણા ગામના પાદરમાં બરોબર આવી ગઈ. આવી ગઈ ને અહીંયા જોવે છે ને તો ભોજદેવ છે એ ઘાયલ થઈ ગયેલા, તલવારો કટારો લાગેલી અને લોહી જાય છે, પાટા બાંધેલા છે. અને એ ભજે છે એનો જીવ જાવું ન જાવું, જાવું ન જાવું, એવો જીવ એનો છૂટતો નથી. અને એમાં વાત કરે છે કે બાપુ, હું અહીંયા હતો નહીં અને આ રીતનું માણસો આવ્યા છે અને માણસોએ આ રીતનું ઘાયલ કર્યા છે, પણ બાપુ, આ તમારો જીવ અત્યારે એટલું શરીર તમારું ઘાયલ થઈ ગયેલું છે અને આત્મા જામને હારે કેમ વાત કરે છે? તો કે મારા બાપ, મારા પેટ, જે મારી ઘોડીઓ હાથ હતી, મને પ્રાણથી પણ વાલી હતી અને એ ઘોડીઓને અહીંથી આનો હાજી લઈને વયા ગયા છે અને એ હાજી નરવી જામના માણસો જામ સાહેબ વાપરે એ મને એ માટે મારો જીવ છૂટતો નથી. તો કે બાપુ, કાંઈ સવા રબારી છે કઈ બોલો નહીં કે બાપુ, આજ તકલીફ છે ને આ બાબતથી તમારો જીવ છૂટતો નથી ને, એટલું કહે ને ઘોડી પર પ્લાન માંડી અને કે પાડાના હોય જેવો જમીયો જે છે એ કડમાં લીધો છે અને સવો રબારી છે ઘોડી પર પ્લાન માંડીને બાગડદા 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 જામ સાહેબ જે જામનગર નીકળી ગયા છે અને ઘોડા હેરમાં ડાયરેક્ટ ઘોડી છૂટ થઈ. માણસો જોયું કે આ તો કોઈ રબારી લાગે, પોશાક ઉપર વર્તી જતા કે કોઈ ઘોડા હેરમાં બાપુ બોલાવ્યો છે ને ઘોડા હેરમાં ગાડી બરોબર એમ કે ઘોડી ગઈ અને જે બોતડો પડ્યો હતો એ બોતડો લઈ અને સડપ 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 જે આયા ગુવાણા ગામની અંદર હું ગયો અને જે સવા રબારીનો જે પાળીયો મેં એના દર્શન કર્યા છે અને અગરબત્તી ધૂપી દીધો અને જ્યાં માણસો હતા એ માણસો ગુવાણા ગામના માણસો વડીલોને મેં જે વાત કરી એ માણસોએ મને એવું કીધું કે જે સવો રબારી ગયો તો અને ઘોડીઓની જીભું કાપી અને હાથ ઘોડીની જીભું કાપી, પણ જે દલ જાડે જે જામસાબની ઘોડી હતી એની પણ જીભું કાપી અને બોતડો ભેરો થયો. પણ રાજભા ગઢવી જે વાતમાં કહે છે કે કાન કાપીને લાવ્યો હતો, બે વાત છે, જે કાન કાપ્યો હોય અથવા તો જીભું કાપી હોય, પણ એના જે ગામના છે વડીલો એની પાસે મેં વાત સાંભળી હતી કે જીભું કાપીને લાવ્યા હતા જે હોય. એટલે એ બોતડો ભરી અને બરોબર પાછો અહીંયાથી નીકળી ગયો. પાછો ફોજ થઈ, ફોજ થઈને બરોબર આવે અને ભોજદેવ જાડેજા છે એની આગળ બોતડો છે ઠેલવો છે એ જોયો અને ફલકારા દેવા માંડ્યો કે વાહ સવા, વાહ સવા, મારું મૃત્યુ તો ઉજળું કર્યું મારા બાપ, તે મારું અંજળ જે ખાધું છે એનું ઋણ આજ સૂકી તો દીધું પણ માથે પાછું ઋણ ચડાવી દીધું છે. મારા બાપ, તું આ જે ઘોડિયું છે એની જીભું કાનની કાપીને નથી આવ્યો પણ જામ સાહેબનું નાક વાઢીને આવ્યો છે. હવે મારું મૃત્યુ મંગળ થાય. અને ગુવાણાના પાદરમાં કહેવાય કે હજી વાત એમ હાલે છે, હજી જેવ છૂટવાની જે તૈયારી છે ત્યાં ફોજ આવી જાય છે જામ સાહેબની. અને અહીંયા જે સવા રબારી અને બીજા ઘણા આયર સમાજ, બીજો સમાજ એ તલવારો હાથમાં લઈ અને પછી જે ધીંગાણું કર્યું છે એ ધીંગાણું કરતા ને હારે દુશ્મનોને એમ કહેવાય કે એકબીજા જાકા જેક જાકા જેક જાકા જેક છૂટાડે છે, લોહીની એમ શેડ ઉડતી જાય છે, બરજે બરજે ઉડતા જાય છે ને એમાંય એમ કહેવાય છે કે ગીદડાઓ હે ઉપરથી હમણાં આવી અને દુશ્મનોના એમ કહે કે ખારા રા રા કરતી આવી અને માંસના લોસા લઈને ઉઈ જાય ને આકાશની ઇન્દ્ર મહારાજની જે અપસરાઓ છે, મેનકા, ઉર્વિશા, રંભા, આવી બધી દેવ જે અપસરાઓ છે એ આકાશમાંથી ખારા રા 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 કરતી હેઠી ઉતરીને એક પછી એક વીર પુરુષને વરતી જાય છે. અને ગુવાણા ગામના પાદરમાં એમ કહે કે ધરતી જે હતી એ લાલ થઈ ગયેલી, ધરતી માની સુંદડી ઓઢાડી દીધી હોય વીર પુરુષોએ, એવું તેથી લાગતું હતું. અને ગુવાણા ગામનું પાણી તેથી સવા રબારી હતો એણે રાખ્યું હતું. અને ઘણા આહિરો પણ એમાં વીરગતિ પામ્યા હતા, ઘણો બીજો સમાજ હતો. અને હું મારી જ્યાં હું ખુદ ગુવાણા ગામની અંદર ગયો હતો અને પૂછપરછ કરી કે સવા દાદાનો પાળિયો છે ને પાળિયાને મેં ધૂપ દઈ અને દર્શન કર્યા છે કે આવા આવા વીર પુરુષો હોય એની વાતો રે મારા બાપ કીચડ ખાયાની ન રહે. એટલે તો કહે છે કે જો ન લાલ કસુંબલ આખડી અને ખેલો જબરો જાણ, એ આ તો મેદાને મરવા તણો, અરે રે આ તો લાગ્યો કસુંબલ રામ. તોરણ ઝીંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે, એ ધગ ધગતી ધરતી ફોજો ફરતી વિનાશ કરતી તેગ વડે. મર્દન હાકે ધ્રુજ ધાકે ન ધૂળ ફાટે તોય લડે, આ મેદાને મરવા અપસર વરવા મર્દ કસુંબલ આ રંગ સડે જી, મર્દ કસુંબલ રંગ સડે. આ ધરતીની માલિપા આવા આવા પાળિયાઓ પાદરે પાદરે. હે ઇતિહાસ જેનો અમર છે બળ વીર પુરુષ બાળિયા, તેમ દેન કેનું ધર્મ કાજે ઢીમ કેટલા ધાળિયા. સતવત વનિતા શિયળના યાજ પ્રાણ જાતા પાળિયા, એ ગુજરાતમાં સતી સૂરના પાદર યુભા છે પાળિયા, એ ગુજરાતમાં સતી સૂરના પાદર યુભા છે પાળિયા. આવા આવા પાદરે પાદરે ગયા, ગામડે ગામડે પાળિયા બેઠા છે, હજી પણ ગામનું રક્ષણ કરે છે વાલા. આ એક નાનો તો ઇતિહાસ, જે જે વીર પુરુષો થઈ ગયા છે એને દુનિયાની બહાર લાવવા એ કવિઓનું કર્તવ્ય છે. એટલે જય માતાજી, જય મા ભવાની, જય મા શક્તિ.